Welcome to TBCE.
એકનો વર્ગ 1, બેનો વર્ગ 4, ત્રણનો વર્ગ 9, ચારનો વર્ગ 16, પાંચનો વર્ગ 25, છનો વર્ગ 36, સાતનો વર્ગ 49, આઠનો વર્ગ 64, નવનો વર્ગ 81 અને 10નો વર્ગ 100. હવે 11થી 20ના વર્ગ. 11નો વર્ગ 121, 12નો વર્ગ 144, 13નો વર્ગ 169, 14નો વર્ગ 196, 15નો વર્ગ 225, 16નો વર્ગ 256, 17નો વર્ગ 289, 18નો વર્ગ 324, 19નો વર્ગ 361 અને 20નો વર્ગ 400.
Thank you for watching video.